સિનિયર સિટીઝન ક્લબ સલાબતપુરા સુરતમાં ઓગણીસો સત્તાણુંમાં સ્થપાયેલ, રવિવારે ચાર્ટર્ડ ઇવનિંગ વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્લબ દ્વારા મ્યુઝિકલ ઇવનિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેને સિનિયર સિટીઝન ક્લબના સભ્યોએ માણ્યું હતું. આજે સાંજે મુખ્ય અતિથિ તરીકે સુરતના પોલીસ કમિશનર અજય કુમાર તોમર ઉપસ્થિત રહ્યા હતા. વરિષ્ઠ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર ચંદ્રકાંત મોદી અને ડૉક્ટર નિશાંત તેજવાણીને ક્લબના વરિષ્ઠ નાગરિકો માટે વિનામૂલ્યે નિસ્વાર્થ સેવાઓ બદલ ક્લબ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રી અશ્વિનને જન સેવા સંઘ અને વરિષ્ઠ નાગરિક ક્લબ સુરત માટે તેમની મફત ઓડિટ સેવાઓ પ્રદાન કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા.